ઘઉં લોકવાન પાંચસો એકાવનથી ઊંચા ઊંચા છસો સોળ, ઘઉં ટુકડા પાંચસો સિત્તેરથી ઊંચા ઊંચા સાતસો ને છ્યાસી, કપાસ બારસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો સોળ, મગફળી ઝીણી સાતસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એક, મગફળી જાડી છસો એકથી ઊંચા ઊંચા બારસો ને છપ્પન, સિંગદાણા જાડા અગિયારસો પચાસથી ઊંચા ઊંચા તેરસો એક, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા બારસો એકોતેર, એરંડા અગિયારસો એક્યાસીથી ઊંચા ઊંચા બારસો એકસઠ, જીરું ત્રણ હજાર ચારસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર સાતસો એક્યાસી, વરિયાળી ચારસો એકસઠથી ઊંચા ઊંચા બારસો છવ્વીસ, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો ને એકાવન, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા પંદરસો ને એકોતેર, મરચાં ચારસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર છસો ને એકાવન, લસણ સૂકું અઢારસો એકતાલીસથી ઊંચા ઊંચા ત્રેપનસો એકવીસ, ડુંગળી લાલ એકસો એક્યાસીથી ઊંચા ઊંચા આઠસો ને એકસઠ, બાજરો ચારસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એકોતેર, જુવાર સાતસો એકસઠથી ઊંચા ઊંચા સાતસો એકસઠ, મકાઈ ચારસો એકાવનથી ઊંચા ઊંચા ચારસો એકસઠ, મગ અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા સોળસો એકાવન, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા બારસો ને છ્યાસી, વાલ ચારસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો ને છોતેર, અડદ અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, ચોળા નવસો એકાવનથી ઊંચા ઊંચા ચોત્રીસો એક, મઠ આઠસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો એકાવન, તુવેર અગિયારસો એકથી ઊંચા ઊંચા ઓગણીસો એકતાલીસ, સોયાબીન છસો એકસઠથી ઊંચા ઊંચા નવસો અગિયાર, રાયડો એક હજાર એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એક્યાસી, ગોગડી સાતસો પચાસથી ઊંચા ઊંચા નવસો એકસઠ, કાગ એક હજાર એકથી ઊંચા ઊંચા એક હજાર એક્યાસી, સફેદ ચણા બારસો એકથી ઊંચા ઊંચા ચોવીસો એકાવન.